અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશનની હદ ક્ષેત્રમાં આવતા વિસ્તારમાં ચોરીની શંકા રાખી અને યુવકને ઢોર માર મારવાના મામલામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. 21મી ફેબ્રુઆરીએ ઘુમા નજીક યુવકને ચોરીની શંકા રાખી પકડી અને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. 39 વર્ષીય ઇન્દ્રવદન પરમારનું ઢોર માર મારવાના કારણે મોત થયું હતું.
એ રેકીના આધારે તેમને 21 તારીખના આસપાસ સવારે ઇન્દ્રવદન પરમાર ઉપર શંકા ગઈ અને જેમના આધારે તેમને તેમનો માર મારેલો છે અને વધારે પડતો માર મારવાથી ઇન્દ્રવદનભાઈનું મૃત્યુ થઈ છે અને તેના અન્વયે આરોપી આપણે ત્રણ આરોપી અટક કર્યા છે.
સર, ખરેખર ચોરી કરતા પકડાણા કે શંકાના આધારે મામલો?
શંકાના આધારે કહી શકાય, ચોરી કરતા પકડાય એવો કોઈ મામલો આપણી સામે આવ્યો નથી અને શંકાના આધારે જ માર મારેલા છે. આ ઉપરાંત મરણ જનારનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ